આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. આજે સેના દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ભારતીય સેનાના જવાનોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ સંદેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે ભારતીય સેનાની બહાદુરીની લાંબી પરંપરા છે, જે અત્યંત સમર્પણ સાથે દેશની સરહદોની રક્ષા કરે છે. રાષ્ટ્ર માતૃભૂમિ માટે પોતાનો જીવ આપનાર લોકોને શ્રદ્ધાંજલિ આપે છે અને ભારતીય સેનાની ભાવનાને સલામ કરે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સહકારી સંસ્થાઓમાં આંતર સહકાર મજબૂત બનાવવા એક પાયલોટ પ્રોજેક્ટનો આજે બનાસકાંઠા ખાતેથી પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેઓ સહકારી ક્ષેત્રની વિવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન, શિલાન્યાસ પણ કર્યો. ઉલ્લેખનીય છે કે સહકાર દ્વારા સમૃદ્ધિના દ્રષ્ટિકોણને હાંસલ કરવા ગુજરાત રાજ્ય સહકારી બેંક દ્વારા સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં મુકાશે. આ બે જિલ્લામાં આ પ્રોજેક્ટના સફળતાપૂર્વક અમલીકરણ બાદ તેને દેશભરમાં શરૂ કરાશે. કચ્છના અંજારના બુઢારમોરામાં ગઈકાલે એક સ્ટીલ કંપનીમાં આગ લાગતા 7 જેટલા કામગારો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટનામાં 3 શ્રમિકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય 4ની હાલત ગંભીર હોવાથી તેઓને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. ઉલ્લેખનીય છે કે કંપનીમાં સ્ટીલ ઓગાળતી વખતે ભઠ્ઠી ઉભરાઈ જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે યોજાયેલ કરુણા અભિયાન અંતર્ગત ગઈકાલે ઘાયલ થયેલા 114 પંખીઓને કચ્છમાં સારવાર આપવામાં આવી હતી અને 11 પંખીઓના મૃત્યુ નિપજ્યા હતા. આ અંગે વિગત આપતા જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર હરેશ ઠક્કરે આ મુજબ જણાવ્યું.
ઉત્તરાયણનો દિવસ હતો, તેમાં જે કચ્છમાં પતંગ ઉડ્યા, સાથે સાથે પતંગને કારણે પક્ષીઓને જે ઈજા થઈ એમાં કુલ 114 જેટલા પક્ષીઓ આપણે ત્યાં સારવાર માટે આવ્યા હતા અને 114માંથી 11 જેટલા પક્ષીઓ લાવ્યા પછી તરત જ એમનું મૃત્યુ થયું હતું, પણ બાકીના બધા પક્ષીઓને એમને આપણે બચાવી શક્યા. હજી પણ ઉત્તરાયણના અનુલક્ષીને આપણે ત્યાં આ કરુણા અભિયાનની કામગીરી ચાલુ છે અને 20 તારીખ સુધી જિલ્લાના દરેક પશુ દવાખાનાઓ ખાતે આ માટેની આપણે સગવડો રાખેલી છે. તો ક્યાંય પણ જો પતંગની દોરીના કારણે પક્ષીને ઈજા થાય તો એને વધારે હેન્ડલ ન કરતા અને એમાં ફસેલા દોરા હોય તો એને કાઢવાનો પ્રયત્ન ન કરતા તરત જ નજીકના પશુ દવાખાના ખાતે જો પહોંચાડવામાં આવશે તો ત્યાં એની યોગ્ય સારવાર થઈ શકશે અને એ રીતે આપણે આ પક્ષીઓને બચાવી શકશું.
ભારતના હવામાન વિભાગને સેવાને 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે આજે ભુજ ખાતે હવામાન વિભાગની કચેરી ખાતે તેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિલ્હી ખાતે યોજાયેલ હવામાન વિભાગની વર્ષગાંઠની ઉજવણીને લાઈવ નિહાળવામાં આવી હતી. આ અંગે આકાશવાણી ભુજ સાથે વાત કરતા હવામાન વિભાગના વડા પ્રીતિ શર્માએ આ મુજબ જણાવ્યું.
ऐप संभव हो पाया है और जो जिसकी लॉन्चिंग आज की जा रही है, जिसके चलते जो हमारे जो किसान लोग हैं उनको भी काफी लाभान्वित वो हो पाएंगे। वो उसी के साथ अपने गांव गांव तक के लिए इसमें फोरकास्ट प्राप्त हो पाएगा, टेम्परेचर और किस तरीके का खराब मौसम रहेगा, रेनफॉल कितना रहेगा, तो उससे उनके जो वो अपनी प्लानिंग के साथ अपनी फसल की उगाई कटाई कर पाएंगे।
વર્ષ 2024ને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને આવતીકાલે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની હાજરીમાં ભુજમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ ઊંટ મહોત્સવ યોજાશે, જેમાં ગીત સંગીત સાથે શણગારેલી ઊંટ ગાડીઓ ભુજના માર્ગો પરથી યાત્રા રૂપે ફરી વળશે, જેમાં કચ્છના વિવિધ તાલુકાના આશરે 350 જેટલા ઊંટ માલધારીઓ ભાગ લેશે. કચ્છ યુનિવર્સિટીમાં આવતીકાલે હમીરજી રત્નુ લોક સાહિત્ય કેન્દ્ર તથા ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આયોજિત ચારણી સાહિત્યમાં રાષ્ટ્રીય સંગોષ્ઠી કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને રાજ્યમંત્રી મુળુભાઈ બેરા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. કચ્છના માનવ સહિત 21 ટાપુઓ તેમજ ખડક પર પ્રવેશ પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાને લઈને જિલ્લાના શેખરણપીર, લુણાબેટ, ગોધરાઈ ટાપુ, મોટાપીર, સાવલાપીર, સુગરબેટ સહિતના કચ્છના કુલ 21 ટાપુમાં પ્રવેશ પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. કેન્દ્ર તથા રાજ્ય સરકારની સુરક્ષા એજન્સીના કર્મચારીઓ માટે આ ટાપુના પ્રવેશ પર છૂટ આપવામાં આવી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.